જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે સાંભળીશું અષાઢ સુદ એકાદશી એટલે દેવશયની એકાદશીથી શરૂ થતું અષાઢ સુદ પૂર્ણિમા સુધી ચાલતું ગૌરી વ્રતની, કે જેને મોળાકત વ્રત પણ કહેવાય છે, તેની કથા, પૂજા વિધિ અને મહાત્મય. મિત્રો, તમે પણ માતા ગૌરીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ગૌરીમાં અવશ્ય લખો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. બોલો ગૌરી માતાની જય. મિત્રો, ગૌરી વ્રત, જેને મોળાકત વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, તે અષાઢ માસની સુદ અગિયારસથી પૂર્ણિમા સુધી ચાલતું 5 દિવસનું પવિત્ર વ્રત છે, જે નાની બાળાઓ ભગવાન શિવ અને માતા પાર્વતીની અપાર ભક્તિ અને શ્રદ્ધા સાથે પાળે છે. શિવપુરાણ અનુસાર હિમાલયની પુત્રી પાર્વતીએ આ વ્રત દ્વારા શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કર્યા હતા, જેના પ્રભાવથી આ વ્રત યોગ્ય જીવનસાથી, અખંડ સૌભાગ્ય, સુખ શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધ જીવનની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે શુભ ફળ આપે છે. આ વ્રતનો મહિમા અને વિધિ એટલા દિવ્ય છે કે તે નાની બાળાઓના હૃદયમાં ભક્તિનો સંચાર કરે છે અને તેમના જીવનને શિવશક્તિની કૃપાથી ઉજ્જવળ બનાવે છે. ગૌરી વ્રત જે ખાસ કરીને 5થી 6 વર્ષથી લઈને 14થી 15 વર્ષની કન્યાઓ દ્વારા કરવામાં આવે છે, કેમ કે આ મોળાકતનું વ્રત એ લગ્ન પછી કરવામાં આવતું નથી. સૌથી પહેલાં પૂર્વ તૈયારીના ભાગરૂપે અષાઢ સુદ પાંચમે વ્રતની શરૂઆત પહેલાં કન્યાઓ વાંસની ટોપલી અથવા છાબડામાં છાણિયું ખાતર અને માટી નાખીને તેમાં 7 પ્રકારના ધાન, ઘઉં, જવ, તુવેર, ચોળા, તલ, ડાંગર અને અક્ષત વાવે છે. આ ધાનને જવારા તરીકે ઓળખવામાં આવે છે. આ જવારાને નિયમિત પાણી આપીને ઉછેરવામાં આવે છે, જેથી અગિયારસ સુધી તે લીલા અંકુરોના સ્વરૂપે તૈયાર થાય. વાસ્તવમાં આ જવારા એ બીજું કંઈ નહીં પરંતુ પાર્વતી સ્વરૂપ જ માનવામાં આવે છે. સાથે જ તે સુખ સમૃદ્ધિનું પણ પ્રતીક છે. વ્રતની શરૂઆત અષાઢ સુદ અગિયારસના દિવસથી થાય છે. વ્રતના પહેલા દિવસે નાની બાળાઓ સવારે વહેલા ઉઠી ગંગાજળ નાખેલા પાણીથી સ્નાન કરે છે અને શુદ્ધ વસ્ત્રો પહેરે છે.
ત્યારબાદ શૃંગાર કરીને જવારા અને નાના માટીના દીવડા એક થાળીમાં લઈને સમૂહમાં શિવ મંદિરે જાય છે. મંદિરમાં જવારાને કંકુ ચોખા વડે પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરી આ વ્રતનો સંકલ્પ લે છે. આ સંકલ્પ ઘરે કે મંદિરમાં બ્રાહ્મણ દ્વારા કરાવી શકાય છે, જેમાં બાળાઓ 5, 7 કે 11 વર્ષ સુધી વ્રત પાળવાનો નિર્ણય કરે છે. મનગમતો ભરથાર અને અખંડ સૌભાગ્યની પ્રાર્થના કરવામાં આવે છે. જો મંદિરે ન જવાય તો ઘરે બાજોઠ પર આસન પાથરી ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિઓ સ્થાપવામાં આવે છે. ત્યારબાદ જવારા ઉપર નાગલાને અર્પણ કરીને પૂજન કરવામાં આવે છે. ગૌરી વ્રતમાં જેટલો જવારાના પૂજનનો મહિમા છે તેટલું જ મહત્ત્વ નાગલા ચૂંદડીનું પણ છે. રૂની પૂણીને કંકુ વડે રંગી તેમાં ગાંઠો વાળીને નાગલા તૈયાર કરવામાં આવે છે અને આ નાગલા એ શિવજીનું પ્રતીક મનાય છે. એટલે આ શિવરૂપી નાગલા પાર્વતીરૂપી જવારાને અર્પણ કરવામાં આવે છે. આ નાગલા અર્પણ કર્યા બાદ જવારાનું પૂજન કરવામાં આવે છે. અન્યથા આપણું કરેલું જવારાનું પૂજન અધૂરું મનાય છે. એટલે શિવ અને શક્તિ બંનેની સંયુક્ત પૂજા જો થાય તો આપણે ગૌરી વ્રતનું પુણ્ય ફળ જરૂર મળે છે. જવારા જે હરિયાળી અને ફળદ્રુપતાનું પ્રતીક છે તે માતા પાર્વતીનું સ્વરૂપ મનાય છે, જ્યારે નાગલા શિવજીનું પ્રતીક છે. પૂજા બાદ આરતી કરી બાળાઓ શિવ પાર્વતી સમક્ષ હે પ્રભુ, મને યોગ્ય જીવનસાથી અને સુખ શાંતિ પ્રદાન કરો એવી પ્રાર્થના કરે છે. તથા હે માં, આ વ્રતમાં મારી કોઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો અને સદ્બુદ્ધિ આપજો, સારા સંસ્કાર આપજો, સારા લક્ષણો આપજો, મારા મનના મનોરથ પૂરા કરજો, મને મનગમતો ભરથાર આપજો. બાળી ભોળી એવી મને તમારી જાણીને મને અપનાવી મારું કલ્યાણ કરજો. કદાચ આવું બોલતા વ્રત કરનાર દીકરીને ફાવે નહીં તો તેની સાથે જે કોઈ વડીલો તેની માતા કે પછી દાદી હોય તો તે પણ તેના વતી આ બોલી શકે છે. આ વ્રત દરમિયાન બાળાઓ મીઠું ત્યજી મોળું ભોજન, જેમાં મીઠા વિનાની વાનગીઓ, ફળ ફળાદી ગ્રહણ કરે છે, જેના કારણે આ વ્રતને મોળાકત વ્રત કહેવાય છે.
આ દરમિયાન ખાટું, તીખું અને મીઠું ખાવાનું ટાળવામાં આવે છે. દરરોજ સવારે સ્નાન બાદ ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવામાં આવે છે. આસન ગ્રહણ કરી સૂર્ય ભગવાનનું નામ લઈને ધૂપ, દીપ, નૈવેદ્ય, અબીલ ગુલાલ અને કંકુ વડે પૂજન કરવામાં આવે છે. શિવ પાર્વતીની આરતી કરવામાં આવે છે અને પૂર્ણિમાની રાત્રિ દરમિયાન ભક્તિભાવથી જાગરણ અને ભજન કીર્તન કરવામાં આવે છે. વ્રતના અંતિમ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે ગાયની પૂજા કરવામાં આવે છે અથવા નદીના કિનારે કે બ્રાહ્મણના ઘરે પૂજા કરવામાં આવે છે. સૂર્ય પૂજન અને દેવી પાર્વતીના પૂજન બાદ પૂજારીને યોગ્ય દાન દક્ષિણા આપી આશીર્વાદ લેવામાં આવે છે. રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવામાં આવે છે, જેમાં ભજન, આરતી અને ધાર્મિક વાતોનું શ્રવણ કરવામાં આવે છે. અંતે ગૌર માતાને ભક્તિભાવથી વિદાય આપવામાં આવે છે. છઠ્ઠા દિવસે સવારે બાળાઓ જવારાને નદી કે તળાવમાં વિસર્જન કરે છે. આ પ્રક્રિયા દરમિયાન બાળાઓ ગીત ગાય છે, જેમ કે ગોરમાનો વર કેસરિયો, નદીએ નાવા જાય રે ગોરમા, જે વ્રતના આનંદને બમણો કરે છે. પૂજન બાદ શિવલિંગ પર જળ અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ 5 કે 7 કન્યાઓ અને એક નાના બાળકને ભોજન કરાવવામાં આવે છે અને વ્રતનું પુસ્તક ભેટ આપવામાં આવે છે. વ્રતના 5 વર્ષ પૂર્ણ થયા બાદ ઉદ્યાપન સમારોહ યોજાય છે, જેમાં નાની નાની બાળાઓને કંકુનો ચાંદલો કરી પ્રસાદ, બંગડીઓ, ફળો અને ભેટો આપી સન્માનવામાં આવે છે. આ વ્રતનો મહિમા એટલો દિવ્ય છે કે શિવપુરાણ અનુસાર પાર્વતીજીએ આ વ્રત દ્વારા શિવજીને પ્રાપ્ત કર્યા અને તેના પ્રભાવથી બાળાઓને મનોવાંછિત ફળ, યોગ્ય જીવનસાથી અને સુખી સંસારની પ્રાપ્તિ થાય છે. આ વ્રત નાની બાળાઓમાં ભક્તિ, શ્રદ્ધા અને સંસ્કારોનું સિંચન કરે છે, જે તેમના જીવનને શિવશક્તિની કૃપાથી અલૌકિક બનાવે છે. આ વ્રત દરમિયાન આ વાતનું વિશેષ ધ્યાન રાખો. વ્રત દરમિયાન કન્યાઓએ શુદ્ધતા અને નિષ્ઠા જાળવવી જોઈએ. દરરોજ સાંજે શિવ પાર્વતીની આરતી અને જાગરણ કરવું જોઈએ. વ્રતના 5 દિવસ એકટાણું જમવું અને મીઠું ટાળવું જોઈએ. હવે મનોરથ પૂર્ણ કરનારી ગૌરી વ્રતની કથા સાંભળીએ. બોલો માતા પાર્વતીની જય, શિવ પાર્વતીની જય.
ગુજરાતનું એક નાનકડું ગામ, જેનું નામ હતું નર્મદાપુર. આ ગામ નર્મદા નદીના કિનારે વસેલું હતું, જ્યાં લીલાછમ ખેતરો, ફૂલોની સુગંધ અને શિવ મંદિરના ઘંટનો નાદ ગામની શાંતિમાં ચાર ચાંદ લગાવતા. પરંતુ આ શાંત ગામમાં એક એવી યુવાન કન્યાની કથા રચાઈ, જેની ભક્તિ અને નિષ્ઠાએ ન માત્ર ગામના લોકોના હૃદય જીત્યા, પણ દેવી પાર્વતીની દિવ્ય કૃપા પણ પ્રાપ્ત કરી. આ કન્યાનું નામ હતું નંદિની. નંદિની એક સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મી હતી. તેના પિતા ગોવિંદભાઈ ગામના એક નાનકડા ખેતરમાં ખેતી કરતા, પરંતુ ગામમાં આવેલા અચાનક દુષ્કાળે તેમની આજીવિકા છીનવી લીધી હતી. નંદિનીની માતા લીલાબેન બીમાર રહેતી અને ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું હતું. નંદિની, જે હજી માત્ર 14 વર્ષની હતી, તે ઘરની જવાબદારીઓ નિભાવતી, ગામના શિવ મંદિરમાં નાના મોટા કામ કરી પૂજારીજીને મદદ કરતી અને બદલામાં થોડું અનાજ કે રૂપિયા લઈ આવતી. નંદિનીનું જીવન કષ્ટોથી ભરેલું હતું, પરંતુ તેનું હૃદય શુદ્ધ અને ભક્તિમય હતું. તેને વિશ્વાસ હતો કે ભગવાન શિવ અને દેવી પાર્વતી તેના દુઃખને દૂર કરશે. તેના હૃદયમાં એક સપનું હતું, એક એવા જીવનસાથીનું જે તેની ગરીબીને નહીં, પણ તેના હૃદયની નિષ્ઠા અને પ્રેમને સમજે. ગામના લોકો નંદિનીની ભક્તિની વાતો કરતા, પરંતુ કેટલાક લોકો તેના પરિવારની ગરીબીની મજાક ઉડાવતા. આ નંદિની સાથે કોણ લગ્ન કરશે? તેના પિતા પાસે દહેજ આપવા માટે એક રૂપિયો પણ નથી. આવા શબ્દો નંદિનીના હૃદયને ઘા કરી જતા, પરંતુ તે ચૂપચાપ શિવ મંદિરમાં જઈ શિવલિંગ પર બિલપત્ર ચડાવતી અને પોતાના દુઃખો ભૂલી જતી. એક દિવસ અષાઢ માસની શરૂઆત થઈ. ગામમાં ગૌરી વ્રતની તૈયારીઓ શરૂ થઈ. ગામની કન્યાઓ નવા વસ્ત્રો, બંગડીઓ અને શણગારની વાતો કરતી હતી. નંદિની પાસે નવા વસ્ત્રો ન હતા. તેના પરિવારની આર્થિક સ્થિતિ એટલી નબળી હતી કે તે વ્રત માટે જરૂરી સામગ્રી પણ ખરીદી શકે તેમ ન હતી. પરંતુ નંદિનીના હૃદયમાં ભક્તિનો દીવો પ્રજ્વલિત હતો. તેણે નક્કી કર્યું કે તે ગૌરી વ્રત રાખશે, ભલે ગમે તેવા કષ્ટ આવે. અષાઢ સુદ પાંચમે નંદિનીએ ગામના એક વૃદ્ધ ખેડૂત પાસેથી થોડું છાણિયું ખાતર માંગ્યું. તેણે પોતાના ઘરના આંગણામાં એક જૂની તૂટેલી વાંસની ટોપલી લીધી અને તેમાં થોડા ધાન વાવ્યા.
ગામની અન્ય કન્યાઓ પાસે ચમકતી ટોપલીઓ અને વિવિધ પ્રકારના ધાન હતા, પરંતુ નંદની પાસે માત્ર ઘઉં અને થોડા તલના બીજ હતા. તેમ છતાં તેણે શ્રદ્ધાથી ધાન વાવ્યા અને નર્મદા નદીમાંથી પાણી લાવી જવારાને સિંચન કર્યું. તેની આંખોમાં એક અજાણી ચમક હતી અને તેના હૃદયમાં દેવી પાર્વતી પ્રત્યેનો વિશ્વાસ અડગ હતો. જવારા વાવ્યાના બીજા દિવસે ગામમાં અચાનક એક ભયંકર આગ લાગી. આગે ગામના ઘણા ખેતરો બાળી નાખ્યા. નંદિનીના પિતાનું નાનકડું ખેતર પણ આ આગમાં બળી ગયું. ગામના લોકો નિરાશ થઈ ગયા અને નંદિનીના પરિવારની આશા પણ રાખ બની ગઈ. નંદિનીની માતા લીલાબેન બીમાર હોવાથી નંદિનીએ ઘરની જવાબદારીઓ સંભાળવાની સાથે વ્રતની તૈયારી પણ ચાલુ રાખી. તે રોજ સવારે નદીએ જઈ પાણી લાવતી અને જવારાનું સિંચન કરતી. ગામના કેટલાક લોકોએ તેની મજાક ઉડાવી. આ નંદિની કેવી રીતે વ્રત રાખશે? તેની પાસે ખાવા માટે અનાજ પણ નથી અને તે જવારા વાવે છે. પરંતુ નંદિનીનો વિશ્વાસ અડગ હતો. તેણે મનોમન પ્રાર્થના કરી, હે માતા પાર્વતી, તમે શિવજીને તપથી પ્રાપ્ત કર્યા અને તેમની કૃપા મેળવી. એ રીતે હે મા, તમે અમારા ઉપર કૃપા કરો, મારા પરિવારના દુઃખ દૂર કરો અને મને શક્તિ આપો કે હું આ વ્રત પૂર્ણ કરી શકું. અષાઢ સુદ અગિયારસ આવી. નંદનીએ વ્રતની શરૂઆત કરી. તે સવારે વહેલી ઉઠી નદીમાં સ્નાન કર્યું અને પોતાના જૂના પરંતુ સ્વચ્છ વસ્ત્રો પહેરી શિવ મંદિરે ગઈ. તેણે જવારાને કંકુ, ચોખા અને ફૂલો વડે શણગાર્યા અને શિવ પાર્વતીની પૂજા કરી. પરંતુ તે જ દિવસે તેની માતાની તબિયત વધુ ખરાબ થઈ ગઈ. લીલાબેનને તીવ્ર તાવ આવ્યો અને ગામના વૈદ્યે દવાઓ માટે રૂપિયાની માંગણી કરી. નંદનીના પિતા પાસે રૂપિયા ન હતા. આ જોઈ નંદનીનું હૃદય ભાંગી પડ્યું. તેને લાગ્યું કે તે વ્રત છોડી દે અને ગામમાં કામ શોધી માતાની દવાઓ લાવે. પરંતુ તેની માતાએ તેને રોકી અને કહ્યું, બેટા, તારી ભક્તિમાં શક્તિ છે. ગૌરી વ્રત પૂર્ણ કર. માતા પાર્વતી આપણા દુઃખ દૂર કરશે. નંદનીએ આંસુ સાથે વ્રત ચાલુ રાખ્યું. તે દરરોજ સવારે સ્નાન કરી સૂર્યનારાયણની પૂજા કરતી અને જવારાને પાણી આપતી.
ગામના શિવ મંદિરમાં તે શિવ પાર્વતીની આરતી કરતી અને પોતાના હૃદયની વ્યથા વ્યક્ત કરતી. તેના ઘરમાં ખાવા માટે થોડું અનાજ હતું અને તેણે અલુણું ભોજન ગ્રહણ કર્યું, માત્ર થોડા ફળો અને દૂધ. તેનું શરીર નબળું પડી રહ્યું હતું, પરંતુ તેની ભક્તિની જ્યોત વધુ પ્રબળ બની રહી હતી. વ્રતના ત્રીજા દિવસે ગામના કેટલાક લોકોએ નંદિનીની નિષ્ઠાની મજાક ઉડાવી. ગામના એક ધનિક વેપારી રઘુભાઈ, જે ગામની પંચાયતમાં પ્રભાવ ધરાવતા હતા, તેમણે નંદિનીના પિતાને ધમકી આપી કે જો તેમણે ખેતરનું દેવું ન ચૂકવ્યું તો તેમનું ઘર છીનવી લેવામાં આવશે. રઘુભાઈની પુત્રી કામિની નંદિનીની સાથે વ્રત રાખતી હતી, પરંતુ તે નંદિનીની ગરીબીનો મજાક ઉડાવતી. આ નંદિનીએ કેવું વ્રત રાખ્યું છે? તેની પાસે તો નવા વસ્ત્રો પણ નથી અને તે શિવજીને શું ચડાવશે? કામિનીના શબ્દો નંદિનીના હૃદયને વીંધી ગયા, પરંતુ તે ચૂપ રહી. શિવ મંદિરમાં બેલપત્ર ચડાવ્યા અને પ્રાર્થના કરી, હે મા પાર્વતી, હે શિવજી, મને શક્તિ આપો કે હું આ વ્રત પૂર્ણ કરી શકું. મારા પરિવારની રક્ષા કરો. પરંતુ હજુ નંદિનીની પરીક્ષા બાકી હતી. ચોથા દિવસે નંદિનીના જવારાની ટોપલી ગામના બાળકોના રમતા રમતા ઉથલી ગઈ. જવારા ખરાબ થઈ ગયા અને નંદિનીનું હૃદય ભાંગી પડ્યું. ગામના લોકો હસવા લાગ્યા, જુઓ, નંદિનીનું વ્રત અધૂરું રહી ગયું. પરંતુ નંદિનીએ હિંમત ન હારી. તેણે નદી કિનારે જઈ થોડું નવું છાણિયું ખાતર લાવી અને બીજી ટોપલીમાં ફરીથી જવારા વાવ્યા અને માતા પાર્વતીની હાથ જોડીને માફી માંગી. રાત્રે તેણે શિવ પાર્વતીની આરતી કરી અને ભજનો ગાયા. તેનો અવાજ એટલો મધુર હતો કે ગામના લોકો પણ શાંત થઈ તેને સાંભળવા લાગ્યા. અષાઢ સુદ પૂર્ણિમા આવી. નંદિનીના પરિવારની સ્થિતિ હજુ પણ નાજુક હતી. તેની માતાની તબિયત ખરાબ હતી અને રઘુભાઈની ધમકીઓ વધી રહી હતી. નંદિનીએ નક્કી કર્યું કે તે વ્રત પૂર્ણ કરશે, ભલે ગમે તે થાય. તે સવારે નદીમાં સ્નાન કરી, ગાયની પૂજા કરી, ગામની 7 કન્યાઓ અને એક બાળકને ભોજન કરાવવા માટે તેણે પોતાના ઘરનું બચેલું અનાજ વાપરી ખીર અને પૂરી બનાવી. ગામના બાળકો તેની ખીર ખાઈને ખુશ થયા અને નંદિનીના ચહેરા પર એક હળવું હાસ્ય ફરી વળ્યું. રાત્રે શિવ મંદિરમાં જાગરણનો કાર્યક્રમ શરૂ થયો.
નંદનીએ શિવ પાર્વતીની આરતી કરી અને ગામના લોકો તેના ભજનોમાં ખોવાઈ ગયા. અચાનક મંદિરમાં એક દિવ્ય પ્રકાશ ફેલાયો. બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને નંદનીની આંખોમાં આંસુ આવી ગયા. દેવી પાર્વતીનું રૂપ પ્રગટ થયું અને તેમણે નંદનીને કહ્યું, હે નંદની, તારી ભક્તિ, નિષ્ઠા અને હિંમતથી હું પ્રસન્ન થઈ છું. તારા પરિવારના દુઃખ દૂર થશે અને તને એવો જીવનસાથી મળશે જે તારા હૃદયની શુદ્ધતાને સમજશે. જાગરણ પૂર્ણ થયું અને બીજા દિવસે ગામમાં એક ચમત્કાર થયો. નર્મદા નદીના કિનારે એક નવું ઝરણું ફૂટ્યું અને ગામના ખેતરો ફરીથી લીલાછમ બન્યા. નંદનીના પિતાનું ખેતર ફરીથી ઉગવા લાગ્યું અને રઘુભાઈએ તેમનું દેવું માફ કરી દીધું. નંદનીની માતાની તબિયતમાં સુધારો થયો અને ગામના લોકો નંદનીની ભક્તિની પ્રશંસા કરવા લાગ્યા. થોડા મહિનાઓ પછી ગામમાં એક યુવક આવ્યો, જેનું નામ હતું અર્જુન. અર્જુન એક શિક્ષક હતો જે ગામના બાળકોને ભણાવવા આવ્યો હતો. તેની નમ્રતા, શાંત સ્વભાવ અને ભક્તિમય હૃદયે નંદનીનું હૃદય જીતી લીધું. બંનેનો પ્રેમ ખીલ્યો અને ગામના લોકોએ તેમના લગ્ન ધામધૂમથી ઉજવ્યા. નંદનીનું જીવન સુખ, શાંતિ અને ભક્તિથી ભરાઈ ગયું. ગૌરી વ્રત એ ભક્તિ, નિષ્ઠા અને હિંમતનું પ્રતીક છે. આ વ્રત દ્વારા કન્યાઓ શીખે છે કે જીવનમાં કષ્ટો આવે તો પણ શ્રદ્ધા અને ધીરજથી બધું જ પ્રાપ્ત થઈ શકે છે. દેવી પાર્વતીની કૃપાથી આ વ્રત રાખનારી કન્યાઓને મનગમતો જીવનસાથી અને સુખી દાંપત્ય જીવન મળે છે. હે મા ગૌરી, હે ભગવાન શિવ, જેવા તમે નંદિનીને ફળ્યા તેવા વ્રત કરનાર, કથા કહેનાર અને કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ગૌરી માતાની જય, બોલો શિવ પાર્વતીની જય. હવે શિવ પુરાણમાં વર્ણિત ગૌરી વ્રત સાથે જોડાયેલ કથા સાંભળીએ, જે સાંભળવા માત્રથી વ્રત કર્યા બરાબર પુણ્ય મળે છે. ગૌરી વ્રત એ નાની બાળાઓ માટે શિવ શક્તિની ભક્તિનો પવિત્ર ઉત્સવ છે. આ વ્રતની કથા શિવપુરાણના દિવ્ય પ્રસંગો સાથે જોડાયેલી છે, જે દેવી સતીના અવતારથી લઈને પાર્વતીના શિવને પ્રાપ્ત કરવાની અપૂર્વ તપસ્યા સુધીની યાત્રા દર્શાવે છે. આ કથા ન માત્ર ભક્તિનું મહત્ત્વ ઉજાગર કરે છે, પરંતુ સત્ય, નિષ્ઠા અને પવિત્રતાનો મહિમા પણ ગાય છે.
જે શ્રોતાઓના હૃદયમાં દેવી ભાવ જગાડે છે. પ્રાચીન કાળમાં જ્યારે દક્ષ પ્રજાપતિએ પોતાની પુત્રી સતીનું કન્યાદાન ભગવાન શંકર સાથે કર્યું, ત્યારે તેઓ કૃતાર્થ થયા. શિવજી અને સતી કૈલાશ પર્વત પર દિવ્ય સંગાથમાં રહેતા હતા. તે સમયે ભગવાન નારાયણે શ્રી રામના અવતારમાં પૃથ્વી પર લીલાઓ આરંભી. એકવાર જ્યારે લંકાપતિ રાવણે સીતાજીનું હરણ કર્યું, ત્યારે શ્રી રામ અને લક્ષ્મણ વિષાદ સાથે સીતે સીતે બોલતા દેવી સીતાની શોધમાં નીકળ્યા. આ દિવ્ય લીલા કૈલાશ નિવાસી મહાદેવ નિહાળી રહ્યા હતા અને શ્રીરામની ભક્તિથી નમન કરી રહ્યા હતા. દેવી સતીએ, જે દક્ષની પુત્રી અને બુદ્ધિનું પ્રતીક હતા, આ દ્રશ્ય જોઈને આશ્ચર્ય વ્યક્ત કર્યું અને શિવજીને પૂછ્યું, હે નાથ, આ તુચ્છ મનુષ્યને આપ કેમ નમન કરો છો? શિવજીએ સમજાવ્યું, હે દેવી, આ મારા ઈષ્ટદેવ શ્રી રામ છે, જે સાક્ષાત વિષ્ણુનો અવતાર છે. પરંતુ દક્ષની પુત્રી હોવાને કારણે સતીની બુદ્ધિ શંકામાં પડી અને તેમણે શ્રીરામની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. સતીએ સીતાજીનું રૂપ ધારણ કરી શ્રીરામ અને લક્ષ્મણ સમક્ષ ઉપસ્થિત થયા. શ્રીરામે તેમને નમન કરીને કહ્યું, હે દેવી, નંદી પર બિરાજમાન શિવજી ક્યાં છે? આ શબ્દોથી સતીના પગ નીચેથી જમીન ખસકી ગઈ. તેમને ખ્યાલ આવ્યો કે શ્રીરામ અંતર્યામી છે અને તેમની શંકા ભૂલ હતી. શર્મિંદગી અને પશ્ચાતાપ સાથે સતીએ પોતાનું મૂળ રૂપ ધારણ કરી શ્રીરામ પાસે ક્ષમા માંગી. પરંતુ જ્યારે તેઓ કૈલાસ પરત ફર્યા ત્યારે શિવજીએ, જે સર્વજ્ઞ હતા, પૂછ્યું, દેવી, શું થયું? સતીએ સત્ય છુપાવ્યું, જે નારી ધર્મની વિરુદ્ધ હતું. શિવજીએ જાણી લીધું કે સતીએ સીતાજીનું રૂપ ધારણ કરી શ્રી રામજીની પરીક્ષા કરી હતી. સીતાજી, જે જગદંબા અને શ્રીરામની પત્ની હતા, તેમનું રૂપ લઈને સતીએ ધર્મનું અપમાન કર્યું. આ કારણે શિવજીએ મનોમન સતીનો ત્યાગ કર્યો અને અર્ધ આસન આપીને તેમની સાથે દૂરી રાખી. સતીને પોતાની ભૂલનો ઊંડો પશ્ચાતાપ થયો, પરંતુ શિવજી ધર્મ સંકટમાં હતા, કારણ કે સીતાજી પૂજનીય હતા અને તેમનું રૂપ ધારણ કરનાર સતીને પત્ની તરીકે સ્વીકારવું અશક્ય હતું.
સમય વીતતો ગયો અને એકવાર દક્ષ પ્રજાપતિએ ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું. અહંકાર અને વૈભવના પ્રદર્શનમાં તેમણે ના તો શિવજીને કે ના તો સતીને આમંત્રણ આપ્યું. નારદ મુનિએ સતીને આ યજ્ઞની વાત કરી અને સતીએ સ્ત્રી હઠને કારણે વિના આમંત્રણે પિતાના ઘરે જવાનું નક્કી કર્યું. શિવજીએ ઘણું સમજાવ્યું કે આમંત્રણ વિના જવું હિતકારી નથી, પરંતુ સતીનો હઠ ના ટળ્યો. તેઓ યજ્ઞ સ્થળે પહોંચ્યા, પરંતુ ત્યાં શિવજીનું સ્થાન ન હતું અને દક્ષે તેમનું અપમાન કર્યું. સતીને સમજાયું કે પરિણીત સ્ત્રીનું સાચું સ્થાન તેના પતિની સાથે હોય છે અને શિવજીનું અપમાન તેમના હૃદયને લાગી ગયું. શિવજીના ચરણોનું સ્મરણ કરી સતીએ યજ્ઞકુંડમાં પોતાના દેહની આહુતિ આપી દીધી. આ સમાચારથી શિવજી શોકમગ્ન થયા અને તેમના ગણોએ તાંડવ મચાવ્યું. શિવજીએ સતીના દેહને ખોળામાં લઈ તાંડવ નૃત્ય કર્યું. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી સતીના દેહના 51 ટુકડા કર્યા, જે પૃથ્વી પર 51 શક્તિપીઠ તરીકે સ્થાપિત થયા, જેમાં આરાસુરી, અંબિકા જેવા પીઠો આજે પણ પૂજાય છે. સમય વીત્યો અને હિમાલય અને મેનાની કઠોર તપસ્યાથી પ્રભુ પ્રસન્ન થયા. તેમને પુત્રી રૂપે પાર્વતીજીનો જન્મ થયો, જે સતીનો બીજો અવતાર હતો. પાર્વતીએ બાળપણથી જ શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવાની ઝંખના રાખી. તેમણે કઠોર તપસ્યા અને ગૌરી વ્રતનું પાલન કર્યું, જેમાં 5 દિવસ સુધી મોડું ભોજન, જવારાનું પૂજન અને શિવશક્તિની આરાધના કરી. આ વ્રતના પ્રભાવથી પાર્વતીએ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કર્યા અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ. ત્યારથી આ વ્રત નાની બાળાઓ દ્વારા શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે, જેઓ શિવ પાર્વતીની ભક્તિથી મનોવાંછિત ફળ, યોગ્ય જીવનસાથી અને સુખ શાંતિની કામના કરે છે. વ્રતના અંતે બ્રાહ્મણ દંપતીને શક્તિ અનુસાર દાન દક્ષિણા આપી, જવારાનું વિસર્જન કરી અને નાની બાળાઓને પ્રસાદ અને ભેટો આપી ઉદ્યાપન કરવામાં આવે છે. આ ગૌરી વ્રતની કથા કહેનાર, કથા સાંભળનાર અને પાળનાર સૌ પર માતા પાર્વતી અને ભગવાન ભોળાનાથની કૃપા વરસે છે.
બોલો શિવ પાર્વતીની જય, ગૌરી મૈયાની જય. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા પાર્વતી, હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય ગૌરીમાં.